હવામાન વિભાગ તરફથી મિત્રો બે હજાર ચોવીસના ચોમાસાનો નકશો કરવામાં આવ્યો જાહેર. આ સાથે જ મિત્રો આજે સત્તરમી મે અને શુક્રવાર થયો છે, તો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર ગઈકાલની જેમ હજુ પણ કડાકા-ભડાકા સાથે જોવા મળશે વરસાદ. તો બીજી તરફ મિત્રો અમેરિકન મોડલ અનુસાર અને યુરોપિયન મોડલ અનુસાર આજે રાજ્યના કયા જિલ્લાઓની અંદર આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન વરસાદની રહેશે આગાહી. સાથે જ મિત્રો હવામાન વિભાગ તરફથી અને કોલા વેધર એપ્લિકેશને નકશા રજૂ કર્યા છે, જેની અંદર સોળથી ચોવીસ તારીખની આગાહી અને મિત્રો ચોવીસમી મેથી લઈને એક જૂનની વચ્ચે રાજ્યની અંદર કેવું રહેશે વાતાવરણ ગરમીને લઈ આ તમામ અપડેટ આપણે મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેથી હવામાનને લગતી આ તમામ અપડેટ આપને મળી જાય. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો નૈઋત્યનું ચોમાસું ખૂબ જ ઝડપી ગતિથી આગળ વધી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ તરફથી એકત્રીસમી તારીખના રોજ કેરળની અંદર એટલે કે ભારતની અંદર દસ્તક દઈ દેશે આ ચોમાસું એવું જાહેરાત કરી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ ગુજરાતની અંદર ચોમાસું ક્યારે પહોંચશે અને દક્ષિણી ભારત આ સાથે જ અરબી સમુદ્ર હવે પછી કઈ તારીખોની અંદર ભારે સક્રિય બનશે એમનો નકશો હવામાન વિભાગે કર્યો છે રજૂ. અહીં તમે જોઈ શકો છો મિત્રો કે હિન્દ મહાસાગરની અંદર અત્યારે ભારે વરસાદી સક્રિયતા જોવા મળી રહી છે ને અત્યારે જોવા જઈએ તો જે નકશો રજૂ કરવામાં આવ્યો છે જેની અંદર મિત્રો સોળમી મેથી લઈ અને ત્રેવીસમી મેની આગાહી હવામાન વિભાગે દર્શાવી છે. તો આપ અહીં જોઈ શકો છો કે ભારતના નકશાની અંદર જે દક્ષિણીય ભારતના રાજ્યો ઉપર લીલો કલર કરવામાં આવ્યો છે એ વિસ્તારોની અંદર સોળ તારીખથી લઈને ત્રેવીસમી મેની વચ્ચે વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેમાં રાજ્યોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સાથે જ મિત્રો અહીં આપ જોઈ શકો છો કે સોળ તારીખથી ત્રેવીસમી તારીખની વચ્ચે ગુજરાત ઉપર કોઈ લીલો કલર નથી, એટલે કે ગુજરાતની અંદર આ દિવસોની અંદર ગરમી રહેશે જ, વરસાદની કોઈ આગાહી નહીં રહે. તેમ છતાં અહીં આપ જોઈ શકો છો ત્રેવીસ તારીખથી ત્રીસ તારીખની વચ્ચેનો જે નકશો રજૂ કરવામાં આવ્યો છે જેની અંદર મિત્રો અરબી સમુદ્રના દરિયાકાંઠાના રાજ્યોની અંદર ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. આ સાથે જ ભારતની અંદર પૂર્વીય રાજ્યોની અંદર પણ ચોમાસાને લઈને પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદી આગાહી દર્શાવવામાં આવી છે. અંદમાનના સાગર અને નિકોબારના ટાપુ ઉપર પણ મિત્રો ચોમાસું બેસી જાય તેવી આગાહી ભારતીય હવામાન વિભાગે દર્શાવી છે. અને મિત્રો આવનારી ખાસ કરીને બેથી ત્રણ દિવસની અંદર જ અંદમાનના સાગરની અંદર નૈઋત્યના ચોમાસાના વિધિવત પ્રારંભના દસ્તક બોલશે.
બીજી તરફ આપને જણાવી દઈએ તો મિત્રો કોલા વેધર એપ્લિકેશને પણ એ જ પ્રમાણે દર્શાવ્યું છે કે સોળ તારીખથી ચોવીસ તારીખની વચ્ચે ગુજરાતના માત્ર સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદનો આગાહી રહેશે. બાકી રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર આ દિવસોમાં ગરમીનું પ્રમાણ જોવા મળશે. પરંતુ મિત્રો ચોવીસથી લઈને એક જૂનની વચ્ચે જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે મિત્રો ચોવીસ તારીખથી એક જૂનના સમયગાળા દરમિયાન અરબી સમુદ્ર ભારે વલોવાતો જોવા મળશે અને ભારે વરસાદી સિસ્ટમો સક્રિય બની શકે. બીજી તરફ બંગાળની ખાડી તો ચોમાસાને લઈને ખૂબ જ ભારે સક્રિય બનશે આ દિવસોમાં ને જેના કારણે દક્ષિણીય ભારતના રાજ્યો હોય જ્યાં તમિલનાડુ, કર્ણાટક, બેંગ્લોર, આ સાથે જ મહારાષ્ટ્ર, પુણે સુધીની અંદર આ દિવસોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો. ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો ચોવીસમી જૂન આપ જોઈ શકો ચોવીસમી તારીખથી પહેલી જૂનની વચ્ચે દક્ષિણીય ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળી શકે છે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર નૈઋત્યના ચોમાસાને લઈ આવનારા દિવસોની અંદર ખાસ આ મહિનાના અંતમાં અરબી સમુદ્રની અંદર ભારે ભેજનું પ્રમાણ વધશે અને ચોમાસું સક્રિય બનશે. બીજી તરફ કેરળની અંદર તો એકત્રીસમી મેના રોજ ચોમાસાનું આગમન થવાને લઈ આગાહી કરી દેવામાં આવી છે. તો ગુજરાતની અંદર મિત્રો જૂન મહિનાની અંદર આઠથી લઈને પંદર જૂનની વચ્ચે ચોમાસું બેસશે. જોકે આ વર્ષે મિત્રો ચોમાસું પાંચથી લઈને સાત દિવસ સુધી વહેલું રહેવાના પણ સમાચાર છે. આથી મિત્રો ખેડૂતોને ખાસ વિનંતી કે પંદરમી જૂન સુધીની અંદર વાવણી માટે તૈયાર રહેવાની પૂરી આશંકા. આગળ જોઈશું બીજા સમાચાર. તો મિત્રો એ છે કે હજુ અત્યારે રાજ્યની અંદર માવઠાનો દોર ચાલી રહ્યો છે. છેલ્લા બેથી ત્રણ દિવસથી મિત્રો રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર કડાકા-ભડાકા સાથે આ માવઠું જોવા મળી રહ્યું છે. કૃતિકા નક્ષત્રની અંદર જોવા મળેલું આ માવઠું મિત્રો કેરીના પાકો અને પપૈયાના પાકોને ભારે નુકસાની કરી છે. અમુક વિસ્તારોની અંદર તો ભારે પવન ફૂંકાણાને જેના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવામાં આવી છે. ત્યારે મિત્રો હજુ આજે સત્તર તારીખ છે અને હજુ પણ આજે જાણી લો કે રાજ્યના કયા વિસ્તારોની અંદર બપોર અને સાંજના સમયગાળા દરમિયાન વરસાદની રહેશે આગાહી. તો મિત્રો તમે અહીં જોઈ શકો છો કે આજે પણ હજુ મિત્રો સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા સ્વરૂપે માવઠું જોવા મળી શકે છે. તો અમુક વિસ્તારોમાં હજુ પણ કડાકા-ભડાકા સાથેનો વિસ્તાર જોવા મળી શકે વરસાદ. જેની અંદર જોવા જઈએ તો જૂનાગઢ, અમરેલી, બોટાદ, આ સાથે જ સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટના વિસ્તારો હોય તો જૂનાગઢના પણ અમુક વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો હજુ આજે પણ બપોરના સમયગાળા દરમિયાન થંડરસ્ટોર્મની એક્ટિવિટીનો વરસાદ જોવા મળે ને મોડી સાંજ સુધીની અંદર રાજ્યના આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળે. બીજી તરફ કચ્છની અંદર પણ મિત્રો આજે અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારો હોય કે ત્યાં કડાકા ભડાકા સાથેનું માવઠું જોવા મળી શકે છે. બાકી મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર વધારે કોઈ આજે વરસાદની શક્યતા નથી. તેમ છતાં પણ મધ્ય પૂર્વ ગુજરાત લાગુના જે વિસ્તારો હોય, જેમાં મિત્રો અમદાવાદ, ભાવનગરની પટ્ટી, આ સાથે ઉત્તર ગુજરાતના બીજા અમુક વિસ્તારો, મધ્ય પૂર્વ ગુજરાતની અંદર આણંદ અને વડોદરા લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર હજુ પણ આજે હળવા વરસાદી ઝાપટા માવઠા સ્વરૂપે પડે તેવી આગાહી. બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર આજે મિત્રો ખાસ વલસાડ જિલ્લાની અંદર ભારે આગાહી આપવામાં આવી છે. જોકે ભારતીય હવામાન વિભાગે વલસાડ જિલ્લાને આજે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટમાં મૂકેલો છે, એટલે કે વલસાડના અમુક વિસ્તારોની અંદર આજે ભારે વરસાદની આગાહી કડાકા ભડાકા સાથે રહે તેવી પણ શક્યતા છે. ને દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે સાંજના સમયગાળા દરમિયાન ખાસ બોર્ડરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા માવઠા સ્વરૂપે જોવા મળે તેવી શક્યતા. આ સાથે જ મિત્રો અમેરિકન મોડલ અને યુરોપિયન મોડલ અનુસાર ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર આજે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે એ આપને જણાવીએ તો મિત્રો તમે અહીં અમેરિકન મોડલ અનુસારની આગાહી જોઈ શકો છો. તો અમેરિકન મોડલ અનુસાર ઉત્તર ગુજરાત, કચ્છ સહિત સૌરાષ્ટ્રના ખૂબ જ ઓછા વિસ્તારો છે કે ત્યાં વરસાદની આગાહી રહેશે આજે. જેમાં તમે અહીં જોઈ શકો છો ખાસ સૌરાષ્ટ્રની અંદર મિત્રો અમરેલી, રાજકોટના વિસ્તારો, ગીર સોમનાથ અને જૂનાગઢના અમુક છૂટાછવાયા વિસ્તારો, તો બીજી તરફ વડોદરા અને આણંદના જે ખાસ કરી ખંભાત લાગુ આજુબાજુના વિસ્તારો હોય અને ભરૂચ લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર આજે અમેરિકન મોડલ અનુસાર આ માવઠાની આગાહી દર્શાવવામાં આવી છે. તો વલસાડની અંદર પણ આજે માવઠાની આગાહી દર્શાવવામાં આવી, પરંતુ યુરોપિયન મોડલ અનુસાર આજે સૌરાષ્ટ્રના મોટા ઘણા ભાગના જે વિસ્તારો છે એમાં આજે આ માવઠાની ગતિવિધિ જોવા મળશે, જેમાં વાદળછાયા વાતાવરણથી લઈ અને મિત્રો અમુક વિસ્તારોમાં મધ્યમ પ્રકાર સુધીનો વરસાદ પણ જોવા મળે. પણ જો આપ જોઈ શકો છો યુરોપિયન મોડલ અનુસાર મિત્રો આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન પોરબંદર જિલ્લો, જૂનાગઢ જિલ્લાની અંદર, આ સાથે જ આજે ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ જોર જોવા મળે. અમરેલી જિલ્લો, આ સાથે જ અમરેલી લાગુના ભાવનગરના પંથકો હોય, આ સાથે જ આપ જોઈ શકો રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબીના છૂટાછવાયા વિસ્તારો, રાજકોટ, જામનગરના વિસ્તારો હોય, આ સાથે જ આપ જોઈ શકો તો મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર આજુબાજુના છૂટાછવાયા વિસ્તારો, મધ્ય પૂર્વ ગુજરાતની અંદર ખાસ મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, વડોદરાના ખંભાત લાગુ આજુબાજુના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો વલસાડ, ડાંગ લાગુના જે વિસ્તારો, સાપુતારા, આ વિસ્તારોની અંદર આજે હળવા મધ્યમ વરસાદી માવઠાની આગાહી રહેશે.
તો મિત્રો, આજે પણ હજુ રાજ્યની અંદર સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર માવઠું બપોર બાદ જોવા મળશે. વધારાની કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. આવજો, જય હિન્દ, જય.